મહુવા શહેરના ભૂતા બાળ મંદિર ખાતે ચેસ ક્લબ મહુવા દ્વારા શ્રી વીર સાવરકર ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર એકસો ને ઓગણીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. મહુવા શહેરના ભૂતા બાળ મંદિર ખાતે મહુવા ચેસ ક્લબ દ્વારા શ્રી વીર સાવરકર ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિનિયર ચેસ પ્લેયર અને વિવિધ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી નિમિત્તે તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત ભૂતા બાળ મંદિર ખાતે મહુવા ચેસ ક્લબ દ્વારા શ્રી વીર સાવરકર ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો ને ઓગણીસ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત પૂર્વે મુખ્ય મહેમાન એવા કિરીટભાઈ છાપાવાળા, મહુવા, હાલ મુંબઈ, અને તેમના ધર્મપત્ની કુંદનબેન અને વિવિધ ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તો આમંત્રિત અને મુખ્ય મહેમાન એવા કિરીટભાઈ છાપાવાળા, તેમના ધર્મપત્ની કુંદનબેન અને વિવિધ અગ્રણીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું.
આ ચેસ ગેમની અંદર મહુવાના બાળકો ખૂબ જ આગળ આવે એવી મારી ખૂબ ખૂબ શુભકામના છે. તેમજ આ તમારી ગેમની અંદર જ્યારે પણ મારું કાંઈ પણ યોગદાનની જરૂર પડે, હું હર હંમેશ ઊભો છું. એટલે ક્યારે પણ જરૂર હોય ત્યારે મને યાદ કરજો.
તો ચેસ ક્લબના પ્રમુખ ટીલુ બાપુ, ભાવેશભાઈ મોદી, દિલીપભાઈ ત્રિવેદી વગેરે દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી વીર સાવરકર ચેસ ટુર્નામેન્ટમાં અંડર ફિફ્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરી એમ કુલ ત્રણ વિભાગમાં આ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. મહુવા શહેરની શાળા, કોલેજ, ગ્રામ્ય વિસ્તારના નાના બાળકોથી લઈ સિનિયર સિટીઝન સુધીના તમામ ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં અંડર ફિફ્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરીમાં કુલ પાંચ પાંચ વિજેતા મળી પંદર વિજેતાઓને જાહેર કરવામાં આવ્યા હતા અને આ તમામ વિજેતાઓને ટ્રોફી, મેડલ અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. તો સંચાલક એવા શિવાભાઈ ડાભી અને ભાવેશભાઈ મોદી દ્વારા અંડર ફિફ્ટીન અને અંડર સેવન્ટીનના વિજેતાને ઇન્ટરનેશનલ ચેસ સેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રમતગમત અધિકારી રાજેન્દ્રસિંહ ગોહિલ પણ ખાસ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તો હરિહર મહેતાએ સ્વિસ પદ્ધતિથી કોમ્પ્યુટર દ્વારા રાઉન્ડ પાડી આ સેવાઓ આપી હતી. તો ભાવેશભાઈ પટેલ રાજકોટ, સિનિયર ખેલાડી એવા તુષારભાઈ જગડ, મહેશભાઈ પુરોહિત ખાસ હાજર રહ્યા હતા. તો ભાવેશભાઈ મોદી, હુસેનભાઈ ધનગોટ, અલીભાઈ ભારમલ, જીગરભાઈ ગોહિલ, શિવા વગેરેએ ખૂબ જ સુંદર સંચાલન કર્યું હતું.
નમસ્કાર.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉનની અંદર આજરોજ પંદરમી ઓગસ્ટને અનુલક્ષીને ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે લગભગ એકસો ને વીસ જેટલા સ્પર્ધકો ત્રણ કેટેગરીમાં, અંડર ફિફ્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરી એમ કરીને એકસો વીસ જેટલા પ્લેયરો ભાગ લઈ રહ્યા છે. ત્યારે મહુવા માટે એક આ ગૌરવની વાત અનુભવીએ છીએ. મહુવા ચેસ ક્લબની સ્થાપના બે હજાર એકમાં બે પાંચ મિત્રોએ ભેગા મળીને કરી હતી અને આજે આટલા બહોળા પ્રમાણમાં આવું આયોજન અમે કરી રહ્યા છીએ. ચેસ બુદ્ધિગમ્ય ખેલ છે. ભારતનું એ ગણમાન્ય અને જેને કહેવાય શતરંજ ભારતમાંથી જ ઉદ્ભવ્યો છે, ત્યારે આ રમત રમીને આપણે ગૌરવ અનુભવી શકીએ. આ સ્પર્ધા તંદુરસ્ત રીતે યોજાણી છે અને એમાં દાતાઓ તરફથી આર્થિક યોગદાન અને ચેસ બોર્ડનું યોગદાન, આવું બધું યોગદાન મળી રહ્યું છે. ત્યારે આ બૌદ્ધિક પ્રવૃત્તિને વધારે વધારે પ્રોત્સાહન મળે એ માટે અમે મહુવાની જનતાને અપીલ કરીએ કે તમે આ બુદ્ધિગમ્ય ખેલ માટે તમારું યોગદાન આપો. ખાસ કરીને આજે આ જે સ્પર્ધા જે જગ્યાએ યોજાઈ રહી છે તે મહુવા કેળવણી સહાયક સમાજનું ભૂતા બાલ મંદિરનું આ બિલ્ડિંગ પ્રેમથી વિનામૂલ્યે વર્ષોથી વાપરવા આપે છે, એનો આજની તકે પણ અમે આભાર માનીએ છીએ. અમારા યુવાન આયોજકો અને ઉત્સાહી જે બધા છે, આખું ટુર્નામેન્ટનું જે આખું આયોજન કરી રહ્યા છે અને કામ કરી રહ્યા છે, એ બધાને પણ હું દિલથી અભિનંદન આપું છું. ચેસ ક્લબના એક સ્થાપક સભ્ય તરીકે મને અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળે છે એ પણ મને હર્ષ અનુભવ, આ લાગણી અનુભવું છું. તો મહુવાનું આ એક ખરેખર સારામાં સારું પાસું કહી શકાય કે બૌદ્ધિક વિકાસમાં આ ક્લબ પોતાનું યોગદાન આપે છે. અસ્તુ.